બોલો ઘટનામાં એવું છે કે ભાઈ ચાર એક દિવસ પેલા અહીંયા એક બનાવ બન્યો કે અહીંયા કોઈ દારૂનો ધંધો કઈ કોઈ કરે છે કે આગળ અમારે એક સમાજ સેવક ગૌરવ રક્ષક અહીંયા રહે છે એનો કે આ દારૂના ધંધા બાબતે કઈક વિરોધ કરતો હતો છોકરો એના બાબતે તો એમનું આ ઘર્ષણ ચાલ્યા કરતું તો એ બાબતે એ છોકરાના વિરોધમાં લઈ અને અહીંયા લગભગ ચારેક દિવસ પહેલા એનું હથિયારો વરે અઢાર ઘા મારવામાં આવ્યા કે જે દારૂનો ધંધો કરે છે લોકોના વિશે અને એના મર્ડર કરવામાં આવ્યું તાત્કાલિક ત્યાંથી દોડીને અહીંયા પોલીસ સ્ટેશન બે જણા બીજા તો પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું કે ભાઈ સ્ટાફ સ્ટાફ પૂરતો નથી નથી તો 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 માનવતા છે ને ત્યાં આગળ પહોંચવું ને બે ચાર જણા જે બી હોઈએ તો ત્યાં જતા જતા છોકરાનું મર્ડર થઈ જાય ને એના કરતા વિશેષ આક્રોશીય વાતનો છે કે મર્ડર કરી અને યુપીમાં ના બને એવો અહીંયા ગુજરાતની અંદર મર્ડર કરીને એના ઉપર કૂદવું કૂદીને આ બતાવવું એટલો બધો ભયાનક પહેલા ઓકે કે ભાઈ આ વિસ્તારની અંદર અહીંયા અમે કરીએ છીએ ને કરવાના કોઈ અમારું કોઈ બગાડી લેતું ને એટલે જે વિરોધ કરે એનું આ વિસ્તારની અંદર પોલીસ સ્ટેશનની સામે તો એટલા છે જાણવામાં આવ્યું છે કે ભાઈ શેફર કોઈ કરીને છે શેફર મકરાણી કરીને પોલીસવાળો છે જે પહેલાં અહીંયા હતું અહીંયા નોકરી કરતો હતો અત્યારે ક્રાઇમમાં છે એ જ વસ્તુ દારૂનો ધંધો અહીંયા કરાવે છે ભાઈ અમને અહીંથી જે જાણવા મળ્યું આ વિસ્તારનો વિસ્તાર બોલે છે અમે નથી બોલતા પણ એ પોલીસ તો તપાસ કરવાનું છે એટલે અમારી માગણી તમે કહેવા માગો છો અમારી માગણી શું છે તો અમારી માંગણી ગુજરાતના દરેક યુવાનો માટે જે બનાવ બને છે જેના ઉપર અમારી સમાજના દીકરા માટે નહીં પણ દરેક સાથે જે જે લોકો સાથે બનાવ બને છે આ મર્ડર કેસ કે જાહેરમાં મારવામાં કે ભાઈ આ જે બી આપણા હોમ મિનિસ્ટર કહેતા હોય છે કે ભાઈ ચમરબંધીમાં છોડવામાં નહીં આવે તો અમારી માગણી એક જ છે કે ભાઈ સૌ પહેલાં તો મર્ડર કેસ દાખલ કરવામાં આવે મર્ડરથી જે જાહેર છે ચાર દિવસ પહેલાં દારૂ પકડાય છે તો એને પકડવામાં નથી આવતા અને પાછો ચાર દિવસ પછી મર્ડર થાય છે એટલે એ લોકોને પકડવા દોડે છે પોલીસ એટલે અમારી માગણી પહેલાં તો સૌ પહેલાં તો મર્ડર છે મર્ડર દાખલ થાય બીજું કે ભાઈ તાત્કાલિક કોર્સ ખેતમાં ચાલવામાં આવે કેસ ચાલવામાં આવે ત્રીજી માગણી કે જે આ પોલીસવાળો જે છે દારૂનો ધંધો જોડે રહીને કરાવે છે અમે ઓળખતા નથી પોલીસ તપાસ કરીને એને સસ્પેન્ડ કરવામાં આવે અને ત્રીજી વાત કે ભાઈ તાત્કાલિક જે યુપીની અંદર જે યોગીજી જે આવા ગુનેગારો જે આવા વિસ્તારની અંદર જે આ ધંધો કરે છે અને એ લોકો જો આવી આંતક ફેલાવતા હોય તો એવા લોકોના જે કે મકાન આવતા હોય કાયદેસરમાં આવતા હોય ના આવતા ખોટી કમાણી હોય એ પાડવામાં અમારી માગણી છે અત્યારે હાલ લોકો સિવિલ છે બધા સમાજના અમે લોકો અમારી માગણી સ્વીકારવા માટે પાંચસો લોકો સાથે અમે આવ્યા છીએ ડીસીપી એસપી જે બી અમારે અમારી રજૂઆત સાંભળશે તો ઠીક છે નહીં સાંભળે તો અમારું જે થતું છે જે આંદોલન થતું છે જે થતું છે ગાંધીનગર જવાનું થશે કે જે કરવાનું થશે એ અમે કરવા તૈયાર છીએ

આ દારૂનો ધંધો ચાલતો તો અને એ પોતે ભક્તિશાળી એટલે કોઈ માતાજીનો ભુવાજી કે રીતે છે આ વ્યક્તિ ભવાજી છે એટલે આ દારૂના ધંધાથી નફરત હતી એટલે એ લોકો કે ભાઈ અહીંથી અવરજવર તમારે મહેરબાની કે પીન જાવું ને પબ્લિક અહીં મારા ત્યાં આવતી હોય છે જાહેર ત્યાં આગળ આવતી હોય એટલે તમારે આવોનો એટલે વારંવાર આ વિરોધ કરવાનો છે દારૂડવાળાને તો શું હોય કોઈ વિરોધ ન કરે કોઈ અરજી ન કરે અને એ લોકો પોલીસના ક્યાંક ને ક્યાંક એમ બધી પોલીસ પર આરોપ નથી નાખતો પણ લગભગ પોલીસના ત્યાં સપોર્ટ હોય તો જ આવું બને બાકી કોઈની માંય દૂધ નહીં પાયું આ ગુજરાતની અંદર કે ભાઈ આવી મોટી મોટી આપડા હોમ્યુનિસ્ટર વાતો કરતા હોય અને જાહેરમાં મર્ડર કરી અને એના પર કૂદવું એટલે આ કોઈના બાપનું રાત છે આઈએ 6 મહિના પહેલા બની છે આજે છેલ્લા ત્રણ દિવસથી અહિયાં છું મહેશભાઈ અમારા સમાજના સેવક બી છે માતાજીના ગુવા બી છે બરાબર બે ત્રણ દિવસ પહેલા અહીંયાના અસામાજિક તત્વોએ જે દારૂના બુટલેગર કહેવાય એ લોકોએ મહેશભાઈને છેતરીને મારેલા છે અને આ આરોપીએ પહેલા પણ આવી અહીંયા આગળ બનાવ બને એ રીતે પ્રવૃત્તિ કરેલી છે નાસ્તાની લારી વાળા એની ઉપર બી હુમલો કરેલો છે આ આરોપી અમારી એવી માંગણી છે કે તો સાહેબે દાખલ કરી મર્ડરનો ગુનો ત્રણસો બે બી દાખલ કર્યો એની સાથે સાથે બી એનએસ એકસો વીસ પણ દાખલ થાય આ એક કાવતરુ કહેવાય અને આની અંદર એક ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કોન્સ્ટેબલનું નામ સામે આવે છે તો

આગળ અમારી એવી માંગણી છે કે આ આરોપી કડક માં કડક સજા થાય બરાબર આ જીવન કેદ થાય એવી અધિકારીઓ સજા કરે અને બીજી વસ્તુ આ આરોપીના પહેલા પણ આવી ઘટનાઓ બનાવ બનેલા છે અમદાવાદમાં ગુજરાતમાં એ આરોપીના બી મકાન તૂટેલા છે અને આ આરોપી જ કહેવાય આ બી મકાન તૂટવા જોઈએ એવી અમારી માંગણી છે

એટલે વિચાર કરો તમે કેટલી હદે આ લોકો ક્રૂરતા આ લોકોએ બતાવી છે અને એને ખબર છે કે અમને કંઈ થવાનું નથી એમને વિશ્વાસ છે આત્મવિશ્વાસથી આ બધું થયું છે કેમ કે પહેલાંના જમાનામાં એવું હતું દસેક પંદર વર્ષ વર્ષ પહેલાં જો તમે પાછળ જઈએ તો તમે બધા તો અત્યારે જુનિયર કહેવા પણ સિનિયર હોયને પૂછજો તમે કે ઠેર ઠેર બોટ લાગેલા હતા કે ભાઈ સ્કૂલની આજુબાજુમાં પાંચસો મીટરમાં કોઈ ગુટખા વેચતું હોય તો અમને જાણ કરો સાહેબ ગુટખાની ક્યાં વાત કરો છો સ્કૂલની બાજુમાં નહીં પોલીસ સ્ટેશનની સામે પચાસ મીટર બી ના થાય એવા એરિયામાં જો દારૂ ખુલ્લે આમ વેચાઈ રહ્યો હોય તો હવે આપણે સેફ ગુજરાતની વાત કરીએ એ બધી નકામી છે અને બીજી આશા રાખીએ પણ નકામી છે પણ પબ્લિકને જાગવું પડશે સાહેબ જ્યાં સુધી પબ્લિક જાગૃત નહીં થાય ત્યાં સુધી આપણે ભક્તિ કરી રહીશું ત્યાં સુધી કોઈ મતલબ નથી અને આ બધી વાતો જ છે ચમર મંદિરને નહીં છોડવામાં આવે ખાલી વાયદા જ છે કશું થવાનું નથી બે દિવસ આ બધું ચકશે અમે બધા રોઈને ઘરે બેસીશું પછી બીજો બનાવ એટલે છાસ વારે આવા બનાવો બનતા રહે છે અને અમારા માટે આજે દુઃખની લાગણી છે કહેશો આજે આ બનાવો જે બની રહ્યા છે માત્ર પચાસ મીટરની રેન્જમાં તમને કીધું ને આમાં શું તમને જાણવા મળ્યું છે મહેશભાઈને અને આરોપીઓ વચ્ચે કંઈ અગાઉની અદાવત કે ઘઉંની અદાવત હતી શું વિવાદ તમને સામે આવ્યો છે પોલીસ સ્ટેશનની પચાસ મીટરની આજુબાજુમાં મહેશભાઈ બી રહે છે અને એમનું મર્ડર બી પચાસ મીટરની અંદરમાં થયું છે એટલે છાસ વારે આવા બનાવો અહીંયા બનતા હોય એટલે મહેશભાઈ આવા લુખા તત્વોની અંદરમાં ક્યાંક સમાધાનમાં કે ક્યાંક કોઈ વાતચીતમાં કે કોઈને છોડાવવામાં આવેલા હોય સમાધાનકારી વૃત્તિ અપનાવેલી હોય કેમ કે મહેશભાઈ સામાજિક અને ગૌરક્ષક હતા એટલે એમણે આ બધી બાબતમાં કદાચ એમનું ટચ થયું હોય પણ બીજો કોઈ આદાવાદ હોય એવું અમને જાણવા નથી મળ્યું પણ પોલીસ ઇન્સ્પેક્ટર જે એમણે અધિકારી છે એમણે જાહેરમાં કહેલું છે કે આ જે ગુનેગારો છે એમનો કલંકિત ઇતિહાસ છે એ લોકો એમ કે પાસામાં એમને સજા બી થયેલી છે અને અહીંયા આવી અને આ આમાં આ બધું કર્યું છે તો મતલબ કે બધા મળેલા પીપળા બધામાં ચાલી રહ્યું છે અને ખુલ્લે આમ બધું એ ધંધો કરી રહ્યા છે એમને ઉપરના આશીર્વાદ સિવાય આ બધું શક્ય નથી એટલે આમાં નિર્દોષનો ભોગ લેવાનો છે અમારું સમાજ આજે ઇબકે ચડ્યું છે અમારે કોઈ બીજું તો શું માગણી કરીએ પણ અમારું જ્યાં સુધી માગણીઓ આ બધી સંતોષાય નહીં કેમકે આ તો છાસવારી બનવાનું છે પણ અમે જ્યાં સુધી અમારી જે માગણીઓ છે વ્યાજબી નહીં સંતોષાય ત્યાં સુધી અમે લાશ સ્વીકારવાના નથી અમે નિર્ણય કરેલો છે ઘણી બધી વખત જોઈએ છે આપણે સમાચારોમાં પણ આ અહેવાલ આવતા હોય છે છતાં પણ કોઈ કાયદાકીય જે પગલાં એક્શન અધિકારીઓ સામે લેવા હોય તે પ્રકારે પરિસ્થિતિ જોવા નથી મળતી તો આ મામલે અમે ગૃહમંત્રીને શું રજૂઆત કરશું કે ભાઈ લોકોને ન્યાય મળે અને જે કંઈ પણ એમની માંગ છે તે સંતોષાય સાહેબ ન્યાયની તો હવે આશા રાખવી નિઠારી લાગે છે મને તો પણ છતાંય અમારા સમાજનો આક્રો જોઈને જો કોઈ સારા ઈમાનદાર અધિકારીઓનું જાગે અંતરાત્મા અને ઉપરના લેવલમાં જો રજૂઆત થાય ને અમને ન્યાય મળે તો ઠીક છે નહીતર એક ગ્લાસ ફેંકવાથી જો એક નેતા જો લીડર બોલતો હોય કોઈ પ્રજા માટે એને જો અંદર હજુ જામીન ના મળતા હોય અને બીજા એમને ખૂન કેસના આરોપીઓ જો ખુલ્લે આમ ઘૂમી રહ્યા હોય અને દાદાગીરી બતાવી રહ્યા હોય લુખાગીરી કરી રહ્યા હોય તો અમારે બીજી તો શું આશા રાખવી હવે માગણીઓ એ કે આ ન્યાય અમારો જે છે અમારો જે યુવાન ગુમાવ્યો છે એના મર્ડરનો ગુનો દાખલ કરીને તાત્કાલિક આના ફાસ્ટેગ કોર્ટમાં ચલાવીને એને કડકમાં કડક સજા કરવામાં આવે આમાં કોઈ અધિકારી જો પોલીસ સ્ટેશનનો સંડોવાયેલો હોય તો એને સસ્પેન્ડ નહીં પણ ડિસમિસ કરવામાં આવે અને એવો દાખલો બેસાડવામાં આવે કે ગુજરાતમાં કોઈ કૃત્ય કોઈ ખરાબ કૃત્ય કરતું હોય તો સો વાર વિચાર કરે ચબર ચમરબંધીને છોડવામાં નહીં આવે ખાલી ભાષણ કે બણગા ફૂંકવાથી કશું થવાનું નથી એના માટે ઠોસ કદમ ઉઠાવશે અને અમને અમારી માગણીઓ સંતોષાશે તો જ અમે આ લાશ સ્વીકારીશું આજે ઓકે આપણે સાંભળ્યા હતા માલધારી સમાજના આગેવાનો તેમનો આક્રોશ સાત માસમાં જોવા મળી રહ્યો છે હાલ આ ઘટનાના કારણે મેસેજ મળતાની સાથે અમદાવાદના જુદા જુદા વિસ્તારના જે માલધારી સમાજના લોકો છે તે ગોમતીપુર પોલીસ સ્ટેશન ખાતે ઉમટી રહ્યા છે ઉચ્ચ અધિકારીઓ સાથે આ મામલે જે તેમની માંગણીઓ છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે અને જો માગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચિમકી ઉચ્ચારવામાં આવી છે આ મામલે જે સાત જેટલા ટોટલ આરોપીઓ છે ને આમાં જે ફરિયાદી છે તે બીજા હતા અને જે મહેશ રબારી નામના વ્યક્તિ છે તે સમાધાન માટે વચ્ચે પડ્યા હતા અને તેમને આ ફરિયાદી અગાઉની અદાવત જે નું દૂષણ બંધ થાય તે માટે મહેશ રબારી જે લડત ચલાવતા હતા તેની દાજ રાખીને આ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હોય તે પ્રકારનું કહેવાય રહ્યું છે દર્શક મિત્રો આવા જ થી જોડાયેલા સમાચાર આપણા સુધી પહોંચાડતા રહીશ મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા